દશામાની શોભાયાત્રામાં વાગતા ડીજેના અવાજને કારણે દાંડિયા બજાર રોડ પર આવેલા મકાનના ત્રીજા માળે નો ભાગ તૂટી પડવાના બનાવમાં રાવપુરા પોલીસે ચાર સંચાલકો અને આયોજકો વિરુદ્ધ ગુનો નોંધ્યો છે દશામાના આગમનની શોભાયાત્રા ગત તારીખ ત્રીજીએ નીકળી હતી દાંડિયા બજાર વિસ્તારમાં ચાર ડીજે સાથે આગમન યાત્રા રાત્રે સાડા વાગે નીકળી હતી જેમાં સો થી એકસો પચાસ લોકો સામેલ હતા આઠ આયોજકોની મૂર્તિઓ હતી મંડળ આયોજકો પાસે રાતના દસ વાગ્યા સુધી જ સિસ્ટમ વગાડવા માટે પરમિશન હતી તેમ છતાંય રાત્રે સાડા સુધી સાઉન્ડ સિસ્ટમ વગાડી ધ્વનિ પ્રદૂષણ ફેલાવ્યું હતું જેથી પોલીસે ચાર આયોજકો તેમજ શોભાયાત્રામાં ડીજે વગાડનાર ચાર સંચાલકો સામે ગુનો દાખલ કર્યો છે જેમાં નાગરવાડા રોડ માળી મોહલ્લાના આયોજક રાહુલ રાજુભાઈ માળી જય અંબે સાઉન્ડ સિસ્ટમના ડીજે વગાડનાર વિશાલ ગોસ્વામી દશામાની મૂર્તિના સ્થાપક સંદીપ શનાભાઈ માળી વિનાયક સાઉન્ડના દક્ષેશ પ્રવીણભાઈ પંચાલ સુધરાઈ ઓફિસની સામેના આયોજક સંજય બચુભાઈ માળી ઉર્વી સાઉન્ડના દિપેશ રાજેન્દ્રસિંહ રાણા દશામાની મૂર્તિના સ્થાપક દક્ષાબેન રાજપૂત તથા લીલાગરી સાઉન્ડના જયદીપ નારાયણભાઈ માળી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ત્રણ આઠ ચોવીસના રોજ દશામાના મૂર્તિના આગમનનો જે પ્રોસેસન છે એ નવાપુરાના વિવિધ વિસ્તારોમાંથી પરમિશન માગવામાં આવી હતી અને આ પ્રોસેસન છે નવાપુરા અને રાવપુરામાંથી પસાર થનાર હતું એ દરમિયાન આ લોકો એક તો સમય પર આ જે દશામાનું આગમન છે એ સમયસર એ મૂર્તિ કાઢેલ ન હતી અને એ સિવાય કે જે ડીજે છે એ ડીજે જે એના જે મર્યાદા છે એનો જે સાઉન્ડ લિમિટ છે નક્કી કરેલ છે એ સાઉન્ડ લિમિટથી વધારે એના ડીજેના ડેસિબલ હતા અને એને કારણે એક પ્રસંગ એવો બનેલો કે ડાલસન જે માર્કેટ ચોકીથી માર્કેટ ચાર રસ્તાથી દાંડિયા બજાર તરફ આવતા એક ડાલસન નું એક બિલ્ડિંગ છે જર્જરિત બિલ્ડિંગ છે અને આ સાઉન્ડના વાઇબ્રેશનને કારણે તેનો કેટલોક ભાગ જર્જરિત હતો અને એ નીચે પડેલ હતો સદનસીબી નીચે કોઈ હોવાને કારણે કોઈને નુકસાન થયેલ ન હતું પરંતુ ડીજેના જે ખૂબ જ સ્ટ્રોંગ વાઇબ્રેશનને કારણે આ બનેલ હોવાનું જણાય આવેલ અને જેને કારણે અમે ચાર અલગ અલગ ડીજે જે છે એમાં વિનાયક સાઉન્ડ જય અંબે સાઉન્ડ ઉર્વી સાઉન્ડ અને લીલાગીરી સાઉન્ડ છે એના જે સંચાલકો છે તેમના વિરુદ્ધ તેમજ જે દશામાની મૂર્તિનું જે આગમન માટે જેમણે

કે જે મેક્સિમમ સાઉન્ડ છે એ સેવન્ટી ડેસીવલની ઉપર કોઈપણ જગ્યાએ રાખી શકાય નહીં આ સિવાય ઘોંઘાટવાળા વિસ્તાર શાંતવાળા શાંત વિસ્તાર એ પ્રમાણે જાહેરનામું છે અલગ અલગ ડેસિવલનું પાડવામાં આવેલું છે પણ મેક્સિમમ સેવન્ટી ડેસિવલથી કોઈ પણ સાઉન્ડ વધવો ન જોઈએ અમે આ મુજબ આજે ચાર જે ડીજે સાઉન્ડના ઓપરેટર છે એના ગુનો દાખલ કરેલ છે અને એમના જે ડીજે છે ચારે ચાર એ ડીજે જમા લેવા માટે અમે તજવીજ હાથ ધરેલ છે આ દરેક પોલીસ સ્ટેશનમાં આ જે સાઉન્ડ મીટર છે એ આપવામાં આવેલા છે અને એનાથી સાઉન્ડ મીટર અને વધુમાં જે ડીજે સિસ્ટમ છે એમાં પણ ફરજિયાત પ્રમાણે સાઉન્ડ મીટર લગાવવાના હોય છે તે મોટે ભાગે એવું હોય છે કે જ્યારે ધાર્મિક પ્રોસેસન થતા હોય છે ત્યારે ધાર્મિક પ્રોસેસનમાં ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો જોડાયેલા હોય છે અને જે તે વખત આપણે કોઈ પણ કરવામાં આવે તો ધાર્મિક લાગણી દુભાતી હોય છે અને લોકો જોડે સંઘર્ષ થવાના આને કારણે સંઘર્ષ થવાનું ઘણીવાર જોખમ રહેતું હોય છે કારણે વખતે કોઈ કાર્યવાહી અગમ અગમચેતીના પગલા રૂપે આ જે પ્રેસ બાઇટ છે અમે મેસેજ આપીએ છીએ જે બી ડીજે ઓપરેટર છે અને જે કંઈ પણ ભવિષ્યમાં પ્રોગ્રામ કરનાર કોઈ પણ આયોજક છે એને કે આ રીતે